ધાનેરાના શિયા ગામે ગૌપ્રેમીઓ દ્વારા એક નિરાધાર ગૌમાતાનો જીવ બચાવાયો.
શિયા ગામના નિસ્વાર્થ ગૌસેવા ગ્રુપના ગૌસેવક એવા વિક્રમસિંહ બળવંતજી રાઠોડે પોતાના ગામમાં જતા હતા ત્યાં બાજુમાં એક બીમાર હાલતમાં એક ગૌમાતા જોવા મળ્યા, જે ગૌમાતાને પેટના ભાગમાં કોઈ હથિયાર દ્વારા ઘા વાગેલો હોવાથી એમને તાત્કાલિક ટેટોડા ગૌ હોસ્પિટલમાં સંપર્ક કર્યો. ત્યારબાદ ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણને જાણ થતાં તેઓ ગૌ એમ્બ્યુલન્સ લઈ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને એ ગૌમાતાને ટેટોડા ગૌ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પછી ત્યાંના સ્થાનિક લોકોએ આ ગૌમાતાની સેવામાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો. આ સેવાકીય કાર્યમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તા સચિનભાઈ દરજી ધાનેરા, વિક્રમસિંહ બળવંતસિંહ ઠાકોર, ગણપતભાઈ પીરાજી કાળમાં, બગાજી સોનાજી રાઠોડ અને બીજા બે મિત્રોનો ખૂબ સારો સહયોગ રહ્યો હતો. ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ વધુમાં જણાવ્યું કે અત્યારે નિરાધાર ગૌમાતા ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યો છે, એ અત્યાચાર ન થવો જોઈએ અને જ્યાં પણ આવી રીતે નિરાધાર ગૌમાતા ઉપર અત્યાચાર થાય તો ગામના લોકોએ ભેગા મળીને આવા કૃત્યો કરનાર વ્યક્તિને કડક સજા કરવી જોઈએ, જેથી કરીને કોઈપણ વ્યક્તિ બીજી વખત આવા કૃત્યો ન કરે અને નિરાધાર ગૌમાતાઓને નુકસાન ના પહોંચાડે. આ એક ગૌમાતાનો જીવ બચાવવાના કાર્યમાં જે પણ મિત્રોએ સાથ સહકાર અને સેવાનો લાભ લીધો હતો, તમામ મિત્રોનો ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આવા સેવાકીય કાર્યો કરવાવાળા વ્યક્તિઓને વસંતભાઈએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.